તરફ સમલાયા CCI સેન્ટર પર કપાસ ખરીદીમાં ગેરરીતિના ગંભીર આક્ષેપ લાગ્યા છે. જાવલા ગામના ખેડૂતોનો ઉગ્ર હોબાળો, પેમેન્ટ વિલંબથી રોષ ફાટી નીકળ્યો છે. પ્રતિ ક્વિન્ટલ 3 કિલો કપાસ કાપવાનો આરોપ લાગ્યો છે. ખેડૂતોમાં અસંતોષ, એક જ પરિવારના ખેડૂતોને 72,000ની કપાતનો આક્ષેપ કરાયો છે. તો સાથે સાથે જવાબદાર અધિકારીઓ પણ ગેરહાજર જોવા મળ્યા હતા અને આ બાબતે ખેડૂતોમાં ઉગ્ર વિરોધ જોવા મળ્યો છે.
ધીરેનભાઈ મનહરભાઈ પટેલનું પેમેન્ટ બાકી હતું અને એ બાબતે વિજયભાઈ ગોરધનભાઈ પટેલ જાવલા રજૂઆત કરવા આવેલ છે. એમનું 12 તારીખની આસપાસ એમને કપાસ નાખેલ છે અને એ કપાસનું પેમેન્ટ આધાર ઇનએક્ટિવ હોવાને કારણે થયેલ નથી અને એ આધાર એક્ટિવ કરાવવાની ફરજ ખેડૂતની હોય છે અને એ લોકોએ 20 તારીખની આસપાસ આધાર એક્ટિવ થયું છે, 20 જાન્યુઆરી, એવું અમને માહિતી મળેલ છે અને એમનું પેમેન્ટ અમે હવે કરાવવા માટે તજવીજ કરેલ છે. એમની જે કપાસ બાબતની રજૂઆત છે એમાં 12% મોઇશ્ચર સુધીનો કપાસ ખરીદી કરવાનો સીસીઆઈને પાવર છે અને એ પ્રમાણે સીસીઆઈ કપાસ ખરીદશે અને એ પ્રમાણે ખરીદી ચાલુ છે. એનાથી વિશેષ અહીંયા કોઈ પણ
સવારે હું સમલાયા સેન્ટર ખાતે આવ્યો, મારા પૈસા 12 ડિસેમ્બરના જે બાકી છે એની પૂછપરછ કરી. અત્યાર સુધી અનલીગલી આ લોકોએ નિયમ વિરુદ્ધ 1 ક્વિન્ટલે 3 કિલો પ્રમાણે મારી જોડથી 9 ક્વિન્ટલ જેટલો કપાસ કાપી લીધો છે. એના માટે મેં વાત કરી, એ લોકોએ કોઈ જવાબ ના આપ્યો અને કહ્યું કે આની માટે તમારે ઉપર મળવાનું, અમારી કોઈ જવાબદારી નહીં. એટલે મેં મારી જાતને પેટ્રોલ છાંટી અને ઓફિસની સામે અગ્નિદાહ કરતો હતો, એટલામાં અહીંયાના મેનેજર રમેશભાઈ અને એ બધા આવીને એ લોકોએ છોડાવીને બોટલ ઝૂંટવીને લઈ અંદર લઈ ગયા. અને આ લોકો હજુ પણ જે રજૂઆત કરું છું સાંભળતા નથી, કારણ કે હવે જાણવા મળ્યા પ્રમાણે આ રોજમદાર કર્મચારી છે, એને કોઈ ખરીદવાની.